હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે લોકો અત્યારે નાસ્તો કરીએ છીએ અને હવે નાસ્તો કરીને અમે લોકો ફરવા નીકળવાના છે. તો હવે અમે ક્યાં ફરવા જાશું તે આગળ નક્કી કરશું અને વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. તો આજે મેં અને સતીશે નક્કી કર્યું કે આપણે લોકો કામનાથ મહાદેવના દર્શન કરવા જઈએ. તો હવે અમે લોકો જઈએ છીએ કામનાથ મહાદેવના દર્શન કરવા માટે.
અમે લોકો મંદિરે પહોંચી ગયા છે. વર્ષા આગળ જાય છે, હું પાછળ જાઉં છું. વિડીયો શૂટિંગ અહીંયા અલાઉડ છે નહીં. અહીંયા અમે એક સરસ મજાનું ઝાડ જોયું, જે ઝાડ જોઈ અને કંઈક નવીનતા લાગી. મંદિરની સામે બગીચામાં ઘણા બધા વિવિધ પ્રકારના ફૂલો હતા.
હલો મિત્રો, ફાઇનલી અમે લોકો છે દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને મંદિરની અંદર વિડીયો શૂટિંગ અલાઉડ હતું નહીં, એટલા માટે વિડીયો ઉતાર્યો નથી. આગળ વ્લોગમાં બન્યા રહેજો. હવે અમે લોકો હાલીને બીજે અહીંયા મંદિર છે ત્યાં દર્શન કરવા માટે જઈએ છીએ, તો એ તમને બતાવવાનો પ્રયત્ન કરીશું.
તો મિત્રો, કામનાથના બધા મંદિર છે જ્યાં વિડીયો શૂટિંગ ઉતારવાની તો મનાઈ જ છે, તો અહીંયા પણ અમને વિડીયો શૂટિંગ ઉતારવા આપવામાં આવ્યું નથી. તો ચાલો મિત્રો, આપણે નીચે સરસ મજાની નદી વહે છે તેનો નજારો માણીએ.
અહીંયા નીચે ઉતરીએ ત્યારે ઘણા બધા પાળિયાઓ જોવા મળે છે. અહીંયા ઘણા બધા જે મુસાફરો દર્શન કરવા આવે છે તે અહીંયા ઘણા બધા નાય છે અને આનંદ માણે છે.
તો અમે લોકો દર્શન કરી અને આગળ નદી તરફ ગયા. ત્યાંથી અમે થોડી માર્કેટમાં ખરીદી કરી અને ખરીદી કરીને નાસ્તો કરી અને અમે લોકો હવે અમારા ઘર તરફ નીકળીએ છીએ. જો તમને લોકોને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં.